Navnath Bhakti Rasamrut Adhyay 28. પિંગળાના વિયોગે ભરથરી શોકગ્રસ્ત. ઓમ અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતમ ગમય. હે પ્રભુ, અસત્ય માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા. શ્રી ગણેશાય નમઃ. હરિ ઓમ નમઃ શિવાય. સંકલ્પના બંધનથી રાવ ભરથરી બંધાયા તો ખરા, પણ એની દશા કિમ કર્તવ્ય વિમૂઢ જેવી થઈ ગઈ. મોહ માયાના પદળો જ્યારે અવતારી સંત પુરુષોના જ્ઞાન ચક્ષુઓને પણ આવરી લે છે, ત્યારે સામાન્ય જનનું શું ગજું? ભરથરી તો ધ્રુમિન નારાયણનો અવતાર છે. એનું અવતારનું કામ જ બહુજન હિતાય બહુજન સુખાય થયેલું છે. એ મોહ માયાની ગર્તામાં ક્યાં સુધી પડી રહે? આવા દેહધારી આત્માની લીલા પણ કોઈક પુણ્ય પળની પ્રતીક્ષામાં પૂર્ણ થાય છે અને એ પુણ્ય પળ ભરથરી માટે નજીક આવી પહોંચી છે. ઉજ્જૈનનું રાજપદ વીર વિક્રમને મળ્યું, જ્યારે ભરથરીને યુવરાજ પદ મળ્યું. બંને ભાઈઓ અત્યંત દક્ષતાથી અને કુશળતાથી રાજ્યનો કારભાર ચલાવી રહ્યા છે. સુમેધાવતી અતિ સુશીલ અને સંસ્કારી રાજકન્યા છે. વિક્રમ રાજાના ઘર સંસારમાં સોનાનો સૂર્ય ઉગ્યો છે. તે જ પ્રમાણે અત્યંત લાવણમયી રાજકન્યા પિંગળાને લીધે ભરથરીના જીવનમાં જાણે વસંત ઋતુ ઉતરી આવી છે. ભરથરી સકળ રાજપાટ છોડી તેના મોહમાં અંધ બની ગયો અને વૈભવ, વિલાસ તેમજ શિકાર મૃગ્યામાં દિવસો પસાર કરવા લાગ્યો. તે દરમિયાન છેલ્લી શિકાર યાત્રામાં ભરથરીને અંતે ભગવાન દત્તાત્રેયનો અનુગ્રહ પ્રસાદ મળ્યો. ભરથરી લાવ લશ્કર સહિત ઉજ્જૈન પાછા ફર્યા. ઘણા દિવસ પછી સુંદર મધુર પકવાન આરોગીને પિંગળા રાણીના રાજમહેલમાં પધાર્યા. રાણી પિંગળાએ અતિ પ્રેમ અને આદરથી ભરથરીને ફૂલોથી સજાવેલ સુવર્ણ સૈયા પર બેસાડી ષોડશોપચારે પૂજન અર્ચન કર્યું. પિંગળાની શ્રદ્ધા અને સ્નેહભાવથી રાજા ભરથરીના અંતઃકરણમાં પ્રેમના પૂર આવ્યા. તેણે ખૂબ ઉમંગ અને ઉત્સાહથી રાણીને પાસે ખેંચીને તેને પોતાના ડાબા ખોળા પર બેસાડી ગાઢ ચુંબન કર્યું અને કહેવા લાગ્યા, હે પિંગળા, તારા સમાન કોઈ સુંદરી દુનિયામાં નથી. તું હર હંમેશ મારા મનમાં અને મારા હૃદયમાં વસી રહી છે. જેવી રીતે સૂર્યથી કિરણોને છૂટા પાડી શકાય નહીં, તેવી જ રીતે તારાથી હું છૂટો પડી શકું નહીં. આપણા શરીર જુદા પણ મન એક જ છે. આમ કહીને ફરી ફરી ચુંબનોની વર્ષા વરસાવી રહ્યા. ભરથરીના અત્યંત પ્રેમ ભાવથી પિંગળા પરમ સંતુષ્ટ થઈને કહેવા લાગી, હે પ્રાણનાથ, મારું જીવન ધન્ય થયું છે. તમારા પ્રેમ ભાવમાં જકડાઈને મારા સૌભાગ્ય કાળનો અડધો સમય પૂરો થયો છે. આ સાંભળીને ભરથરીએ કહ્યું, હે પ્રિય, કાળને વળી બંધન કેવું? મારી પણ અડધી ઉંમર પૂરી થઈ છે. જો હું ન હોઉં તો તું શું કરીશ? આ સાંભળીને પિંગળા ખિન્ન મને કહેવા લાગી, હે પ્રાણનાથ, જો કોઈ અશુભ થાય તો હું એક ક્ષણની પણ રાહ જોયા વિના મારો પ્રાણ ત્યજી દઉં અને તમારી પાછળ તમારી સાથે જ ચાલી નીકળું. પિંગળાના પ્રેમ ભરેલા વચનો સાંભળી રાજા ભરથરી બોલ્યા, પ્રાણથી પ્રિય કોણ વધારે છે તે તો વખત આવે જ જાણી શકાય, અત્યારે શું કહેવાય? આમ કહીને રાજાએ મનોમન વિચાર્યું કે એનું પ્રત્યક્ષ પ્રમાણ તો વખત આવે જ જાણી શકાય. એક વખત એવું બન્યું કે ભરથરી શિકાર ખેલવા માટે દૂર જંગલના ઊંડાણમાં ગયા. ત્યાં એક હરણનો શિકાર કરીને તેના લોહીમાં પોતાનું અંગવસ્ત્ર ભીંજવ્યું અને પછી તે વસ્ત્ર અને મુગટ પોતાના વિશ્વાસુ સેવકને આપીને કહ્યું, જા, જલ્દીથી રાજમહેલમાં પિંગળાને આ વસ્ત્ર અને મુગટ પહોંચાડ અને કહેજે કે જંગલમાં એક વાઘે રાજા સાહેબને મારી નાખ્યા છે અને તેનો મુગટ અને વસ્ત્ર હાથ લાગ્યા છે, તે લઈ આવ્યો છું. એમ કહીને દૂતને સાચી વાત ન કહેવાની તાકીદ કરી અને ત્યાંના સમાચાર લઈ જલ્દી પાછા આવવા કહ્યું. રાજસેવક નિરૂપાય ભરથરીની આજ્ઞાનું પાલન કરવા માટે ઉતાવળે રાજવસ્ત્ર અને મુગટ લઈને નગરમાં રાણી પિંગળા પાસે આવ્યો અને કહેવા લાગ્યો, હે મહારાણી, જંગલમાં મૃગયા રમતા અચાનક એક વાઘ આવી ચડ્યો અને પાછળથી રાજા સાહેબને ડોકમાંથી પકડી ઊંડા જંગલમાં લઈ ગયો. ત્યાં તરત જ એમના પ્રાણ નીકળી ગયા અને વાઘ લોહી પીને જંગલમાં નાસી છૂટ્યો. તેમના શબને અગ્નિદાહ આપીને આવ્યો. કાફલો આવી રહ્યો છે. હું રાજા સાહેબના વસ્ત્રો અને મુકુટ લઈને આપને ખબર કરવા જલ્દી નીકળી આવ્યો છું. આમ કહીને દૂત અત્યંત દુઃખી હૃદયે ધ્રુજતા હાથે રાજાના ઉપવસ્ત્રો અને રાજમુકુટ રાણી પિંગળા સમક્ષ મૂક્યા.
રાજદૂતના વચનો સાંભળીને રાણી પિંગળા અત્યંત કઠોરપણે આક્રંદ કરતી છાતી ફૂટતી જમીન પર પડીને તરફડવા લાગી. અરે રે દેવ, આ તે શું કર્યું? મારું સૌભાગ્ય શા માટે ઝૂંટવી લીધું? આમ બોલતી માથાના વાળ ખેંચવા લાગી અને જમીન પર માથું પટકવા લાગી. રાણી પિંગળાનું હૃદય વિદારક કલ્પાંત વર્ણન ન કરી શકાય એવું કરુણ હતું. હે પ્રાણનાથ, મારા વગર તમને એક ક્ષણ પણ ગમતું ન હતું. હવે આવડો મોટો વિરહ કેમ સહેવાશે? મારા નાથ, તમારા સિવાય કેમ જીવાશે? આવી રીતે રડતી કકળતી મૂર્છિત થઈને ભોંય પર પડી. રાજમહેલમાં અન્ય રાણીઓ પણ કલ્પાંત કરવા લાગી. બીજી દાસીઓ અને સેવક સેવિકાઓ ભેગા થઈ ગયા. રાણી પિંગળાની સેવામાં લાગી ગયા. વાતાવરણ એકદમ કરુણ અને ગમગીન થઈ ગયું. અન્ય રાણીઓ પણ પિંગળાને ગળે વળગીને કલ્પાંત કરવા લાગી અને છાતી ફૂટતી મસ્તક ભીતમાં અફાળવા લાગી. અંતઃપુરમાં શોક અને રુદન મિશ્રિત અદ્ભુત કોલાહલ છવાઈ ગયો. રાણી પિંગળા અત્યંત શોકાતુર હૈયે મૂર્છિત થઈને ભોંય પર પડી. અન્ય રાણીઓ અને દાસ દાસીઓ વીંટળાઈ વળ્યા છે. ધીરે ધીરે નગરજનોને જાણ થતાં જનતાનો પ્રવાહ રાજમહેલ તરફ વહેવા લાગ્યો. ધીમે ધીમે રાણી પિંગળા મૂર્છામાંથી જાગૃત થઈ. તેણે પોતાની વિશ્વાસુ દાસીઓને નજીક બોલાવી. તેમને શૈયા, સાહિત્ય અને સતી થવા માટેની ચૂંદડી, ફૂલહાર અને અન્ય સરસામાન એકઠો કરવાની સૂચના આપી. પછી પોતે રાજાને ગમતી ઉત્તમ સાડી પરિધાન કરી, અન્ય વસ્ત્રાલંકાર અને આભૂષણોનો શણગાર સજીને સતી થવા માટે તૈયાર થઈ ગઈ. બધો સરસામાન અને સરસાહિત્ય ભેગું થતાં જ રાણી પિંગળાએ પતિના વસ્ત્રો અને રાજમુકટ ખોળામાં લઈ કપાળમાં કંકુની આડ લગાવી સૌભાગ્યવતીનો સંપૂર્ણ સ્વાંગ સજીને સમારંભમાં ઉપસ્થિત થઈ અને ત્યાંથી સકળ પરિવાર અને નગરજનો સાથે જબરી સ્મશાન યાત્રા નીકળી. તેમાં અગ્રભાગે રાણી પિંગળા છૂટા કેસ મૂકીને ચાલી રહી છે. ગુલાલ અને કંકુ ઉડાવવામાં આવ્યા. જનતાનો જય જયકાર ઝીલતી સવારી આખરે સ્મશાન ભૂમિમાં આવી. ત્યાં સુખડ, અગર, ચંદનની ચિતા રચવામાં આવી અને વિધિ વિધાનપૂર્વક અગ્નિ પેટાવવામાં આવ્યો. રાણી પિંગળા સ્વસ્થ ચિત્તે તેજસ્વી મુખારવિંદ સાથે પતિના વસ્ત્રો અને રાજમુકુટ લઈને ચિતા તરફ આગળ વધી. સર્વત્ર જય જયકાર થઈ રહ્યો. રાણીએ બધાને આશીર્વાદ આપ્યા અને પતિદેવનો જય જયકાર કરીને અગ્નિકુંડ પર ચડી ગઈ. લપકારા મારતી અગ્નિજ્વાળા તત્કાળ રાણીને ઘેરી વળી. જોત જોતમાં પિંગળાનો દેહ ભસ્મ થઈ ગયો. આ તરફ રાજા શુભ વિક્રમ, સત્યવતી અને વીર વિક્રમ પોતાની રાણી મેઘાવતી સાથે મીઠુડા નગરી ગયા હોય. રાજ પરિવારમાં કોઈ આગેવાન ન હતો. શોક સંતપ્ત નગરજનો પાછા રાજમહેલે આવ્યા અને ત્યાંથી છૂટા પડી પોતપોતાને ઘેર ગયા. રાજમહેલમાં સ્ત્રીનો સમૂહ રોકકળ અને શોકમાં ગરકાવ હતો. આખા નગરમાં શોક અને સંતાપનો અદ્ભુત સન્નાટો છવાઈ ગયો. આ બાજુ ભરથરી જંગલમાં મૃગ્યા ખેલીને થાક્યો પાક્યો મુકામ પર પાછો ફર્યો. એણે ઉજ્જૈન મોકલેલો દૂત હજી પાછો ફર્યો નહીં એટલે એ ચિંતામાં છે. સૂર્ય અસ્ત થવાની તૈયારીમાં છે. રાત્રિ પડતા જ ઘોર જંગલમાં જાત જાતના નિશાચરોના અવાજ વાતાવરણને ઓર ભયંકર બનાવી રહ્યા છે. આખરે કંટાળીને ભરથરીએ નગરની દિશામાં ચાલવા માંડ્યું. અંધકાર દૂર કરવા માટે મશાલ સળગાવી છે. રાજા ભરથરી રસ્તામાં મુકામ કરતા જાય છે અને દૂતની રાહ જુએ છે. એમ કરતા છેક ઉજ્જૈનના પાદરે પહોંચ્યા, પણ દૂત રસ્તામાં મળ્યો નહીં. સેવકો સાથે ભરથરીએ નગરમાં પ્રવેશ કર્યો. ત્યાં પ્રવેશ દ્વારની ચોકી પર હાજર દ્વારપાળ ભરથરીને જોતા જ આશ્ચર્યચકિત થઈ ગયો. પછી હિંમત ભેગી કરી અને તેની પાસે આવ્યો. તેમને શિકાર ખેલવા ગયેલા ત્યાં મૃત્યુ પામેલા વગેરે સઘળા સમાચારો માંડીને કહી સંભળાવ્યા અને ઉમેર્યું કે તેમની પાછળ રાણી પિંગળા સતી થઈ ગઈ છે. રાજ દરબારમાં રાજા શુભ વિક્રમ, રાણી સત્યવતી અને વિક્રમ તેમજ સુમેધા બધા મીઠુડા ગયેલા હતા. કોઈ હાજર ન હતું અને આ કરુણ ઘટના બની ગઈ. આ સાંભળતા જ ભરથરી પર જાણે કે વીજળી તૂટી પડી. ક્ષણના પણ વિલંબ કર્યા વિના એ સીધા સ્મશાન માટે જવા નીકળી પડ્યા. નગરજનો અને પરિવારના સદસ્યો બધા એની પાછળ ગયા. સ્મશાનમાં ચિતા હજુ ઠંડી પડી ન હતી. એકાદ પ્રહર વીત્યો હશે અને ભરથરી ત્યાં આવી પહોંચ્યા. જલતી ચિતાને જોતા જ રાજા ભરથરીના સંયમ અને દ્રઢ મનોબળની પાળ તૂટી ગઈ. અતિ આક્રંદ સહિત માથું પછાડતા ભરથરી ચિતામાં કૂદી પડવા તૈયાર થઈ ગયા. મહા મહેનતે રક્ષકોએ એમને રોકી રાખ્યા. રાણી પિંગળાને યાદ કરી કરીને ભરથરી મહાઘોર કલ્પાંત કરવા લાગ્યા.
અને ધરતી પર આળોટવા લાગ્યા. અતિ શ્રમિત અને સંતપ્ત રાજા આખરે મૂર્છિત થઈ ગયા. ત્યાં હાજર સકળ જનમેદની પણ શોકથી વિહ્વળ થઈ ગઈ. ગમગીન વાતાવરણમાં ભરથરીના કલ્પાંતના પડઘા પડવા લાગ્યા. મૂર્છાની કળ વળતા રાજા માથે હાથ દઈને ચિતા નજીક બેસી પડ્યા અને કહેવા લાગ્યા, હે પ્રિયે, હું જ તારો દુશ્મન થયો છું. મેં જ તારી પરીક્ષા કરવા માટે હરણના લોહીથી વસ્ત્રો રગદોળીને મુગટ સાથે તારી પાસે ખોટા સમાચાર મોકલાવ્યા હતા. મેં જ હાથે કરીને અમૂલ્ય રત્ન ખોઈ નાખ્યું છે. ત્યાં હાજર નગરજનો અને શ્રેષ્ઠીઓ તેમજ પરિવારજનો ભરથરીને સકુશળ પાછા ફરેલા જોઈને અંતરમાં આનંદ અનુભવી રહ્યા, પણ ભરથરીની સ્થિતિ જોઈને ગ્લાનિ તેમજ અનુકંપાથી ગડગડા થઈ ગયા. તે બધા ભરથરીને આશ્વાસન આપવા લાગ્યા, બનનાર વસ્તુ બની ગઈ. કુદરતે જે ધાર્યું હોય તે જ પ્રમાણે થાય. હવે શોક કરવો વ્યર્થ છે વગેરે વાક્યોથી રાજાને મનાવી રહ્યા. છતાં ભરથરીનું કલ્પાંત અટકતું નથી. હવે તો સાંત્વન આપનારાઓ પણ થાક્યા. એક એક કરીને બધા ત્યાંથી ખસવા લાગ્યા. ચિતા ઠંડી પડતા રાખ ધોઈને વિધિ પતાવી ડાઘુઓ પણ પાછા ફર્યા. એકલા ભરથરી સ્મશાનમાં બેસી રહ્યા. એમ કરતા રાત પડી. બીજે દિવસે સવારે આપ્તજનો અસ્થિ એકત્ર કરવા અને ઉત્તર ક્રિયા કરવા સ્મશાનમાં આવ્યા. રાજા ભરથરીએ તે લોકોને અસ્થિ ભેગા કરવાની ના પાડી દીધી અને કોઈને પણ ચિતાને હાથ લગાડવા દીધો નહીં. પોતે ચિતાની રક્ષા કરવા ત્યાં જ બેસી ગયા. આથી બધા સગા સંબંધીઓ કિમ કર્તવ્ય વિમૂઢ થઈને રાજમહેલે પાછા ફર્યા. આ બાજુ રાજા ભરથરી રાત દિવસ અન્ન પાણી છોડીને ત્યાં જ અડીખમ બેસી રહ્યા. મુખે ફક્ત હે પિંગલે, હે પિંગલે, હે પ્રાણપ્રિયનું રટણ ચાલુ છે. આંખોમાં અશ્રુધારા છે. લોકો આવે છે, જાય છે, કોઈનું કંઈ સાંભળતા નથી, બોલતા નથી, ચાલતા નથી. આ સમાચાર મીઠુડામાં પહોંચ્યા. રાજા વિક્રમ તેમજ શુભ વિક્રમ, રાણી સત્યવતી અને સુમેધા તથા પ્રધાનમંત્રી સુમતિ વગેરે અત્યંત દુઃખી દિલે અવંતિકા પાછા ફર્યા અને સીધા જ સ્મશાન ઘાટે પહોંચ્યા. પિંગળાને યાદ કરીને સુમતિ, પ્રધાન વગેરેએ ઘોર રુદન શરૂ કર્યું. વિક્રમ પણ બંને કુળની તારક એવી પિંગળાના ગુણોને યાદ કરીને આક્રંદ કરવા લાગ્યા. રાજા શુભ વિક્રમ પણ શોકમાં ગરકાવ થઈ ગયા. પછી જરા શાંત થઈને વિક્રમ ભરથરી પાસે આવ્યા. ભરથરી કેવળ શૂન્ય મનસ્ક ભાવે હે પિંગલે, હે પ્રાણપ્રિયે નું રટણ કરી રહ્યા છે. વિક્રમે એમના ખભે હાથ મૂકીને ખૂબ સાંત્વન આપ્યું. અનેક રીતે બોધ વચનો કહ્યા, પણ ભરથરીના મન પર એની કંઈ જ અસર નથી. એ જાણે કંઈ સાંભળતા જ નથી. રાજા વિક્રમે એમના સંરક્ષણ અને સંગોપનની વ્યવસ્થા કરી સ્મશાન છોડ્યું. ભરથરી પાછા એકલા પડ્યા. આ બાજુ દિવસો વીતવા લાગ્યા. દસમે દિવસે વિક્રમ શ્રાદ્ધ ક્રિયા આરંભી. તેરમે દિવસે ત્રયોદશા શ્રાદ્ધ કરી તર્પણ કાર્યની સમાપ્તિ કરી શુદ્ધ થયા. પિંગળા પાછળ દાન, દક્ષિણા અને સાધુ, સંતો, બ્રાહ્મણો તેમજ ગરીબોને ભોજન આપ્યું. શોક સમય પૂરો થતાં રાજા વિક્રમ રાજસભામાં આવ્યા. હાજર સૌએ ઊભા રહીને પિંગળાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ધીરે ધીરે નગરમાં અને રાજ્યમાં પૂર્વવત વ્યવહાર ચાલુ થયો. ભરથરી હજી પણ સ્મશાનમાં ધૂણી ધખાવી પિંગળાનું રટણ કરતા બેસી રહ્યા છે. વાળ, વસ્ત્રો બધું જ અસ્તવ્યસ્ત છે. દાઢી વધી ગઈ છે. આંખો ઊંડી ઉતરી ગઈ છે. વિક્રમ રોજ સ્મશાનમાં આવીને ભરથરીને સમજાવે છે, બોધ વચનો કહે છે. પછી તો નિત્યક્રમ થઈ ગયો. વિક્રમ રોજ આવે, ખબર અંતર પૂછી જાય છે, પણ ભરથરીનો શોક ઘટતો નથી. હે પિંગલે, હે પ્રાણપ્રિયે નો નામોચ્ચારણ સતત ચાલુ રહે છે. આવી રીતે બાર વર્ષો વીતી ગયા. ભરથરીનું શરીર અત્યંત કૃશ થઈ ગયું છે. ફક્ત ઘાસ પાનનો જ આહાર છે. પ્રાણ જાણે કંઠે આવીને અટકી ગયો છે. પુત્રની આવી વિકળ અને વિહવળ દશા જોઈને મૈત્રાવરુણ સૂર્યને અત્યંત દુઃખ થાય છે. પુત્ર પિંગળાના મોહમાં પાગલ થઈને પડ્યો છે અને એનું અવતાર કાર્ય વિફળ જશે એની એમને ચિંતા થવા લાગી. આથી એ સત્વર અત્રિનંદન દત્તાત્રેય પાસે આવીને પ્રાર્થના કરવા લાગ્યા. ગુરુ દત્તાત્રેયે સમાધિમાં મૈત્રાવરુણને આવતા જોઈને આંખો ઉઘાડી. ત્યારે મૈત્રાવરુણે અતિ નમ્રતાપૂર્વક જણાવ્યું, હે દ્વિજોત્તમ, તમે તો જ્ઞાન લતાના ઉત્તમ ઉપહારરૂપ છો. મારા આગમનનું કારણ આપનાથી અજાણ્યું ન હોય, છતાં પૂછી રહ્યા છો તો કહું છું કે આપના શિષ્ય ભરથરીની દશા તો જુઓ. કૃપા કરી એને આ મોહ ગર્તામાંથી બહાર કાઢો અને એના કર્તવ્યનું ભાન કરાવો. એની અવદશા જોઈને એનો અવતાર એળે જશે કે શું, એવી મને ચિંતા થાય છે. પ્રભુ, આપ તત્કાળ કંઈક કરો. મૈત્રાવરુણની આર્તવાણી સાંભળીને ગુરુ દત્તાત્રેય બોલ્યા, હે મહારાજા, તમે ચિંતા ન કરો અને સ્વસ્થ ચિત્તે સ્વસ્થાને પાછા ફરો. હું ભરથરી માટે યોગ્ય સમયે યોગ્ય પગલાં લઈને એને ઠેકાણે લાવીશ. મારો શિષ્ય મત્સ્યેન્દ્રનાથ અને શિષ્ય ગોરક્ષ હાલ તીર્થયાત્રા કરી રહ્યા છે. તે ફરતા ફરતા અહીં અવશ્ય આવશે, ત્યારે તેમને ભરથરી પાસે મોકલીશ. એ બંને મહાબુદ્ધિશાળી છે. ગમે તે યુક્તિ પ્રયુક્તિ કરીને એ ભરથરીને સાચે રસ્તે લાવશે. ગુરુ દત્તાત્રેયનું મધુર સંભાષણ સાંભળીને મૈત્રાવરુણને સંપૂર્ણ સંતોષ થયો. એણે ગુરુની વિદાય લીધી અને આનંદથી સ્વસ્થાને પાછા ફર્યા. ભરથરીના જીવન ચક્રના અનેક આરાઓ અવનવી ઘટના રૂપે ફરી રહ્યા છે અને સદગુરુની કૃપાથી જીવન મુક્તિના લક્ષ્ય સ્થાને જવા માટે ગતિ કરી રહ્યા છે. ઇતિ શ્રી Navnath Bhakti Rasamrut Adhyay અઠ્યાવીસમો સમાપ્ત. જે કોઈ આ અધ્યાય ગાય, શીખે અથવા સાંભળે તેના પર ભરથરીનાથની કૃપા થશે અને વિવાહયુક્ત યુવક અને યુવતીને પોતાનું મનગમતું પાત્ર મળશે. શુભમ ભવતુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. સદગુરુ દેવ કી જય. નવનાથ ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.